હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વારદોરિયા

તો શી પ્રોગ્રામ મે તમે વાત કરી એમ ગ્રેટ મેન્ટરશીપ પ્રોગ્રામ છે બાય આઈટીયન્સ એન્ડ ડોક્ટર્સ અપરાન સેમ ડે एग्जाम આન્સર કી एररレス આપણી સિસ્ટમ ની અંદર સેમ ડે एग्जाम કી તમને મળશે एररलेस નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે ડીપીપી હોય એમપી હોય કે બીટી હોય નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે અમારો જે ગોલ છે અમારો જે ટાર્ગેટ છે એ છે સ્પીડ વિથ ક્વોલિટી યસ માય ફ્રેન્ડ્સ સ્પીડ થી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટી થી કામ કરવાનું છે એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે સેમ ડે તમને મિશન પ્લસ પીઆર મિશન સિક્સ હંડ્રેડ પ્લસ પીઆર छे, पासे, खुब वाईग, वाईग, छे, आप बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલ એનાલિસિસ છે આ બુકલેટ ની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ ની અંદર બરાબર સરસ રીતે સુભસ સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેવી એડવાન્સ જે એડવાન્સ ની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરત વાળા સિસ્ટમ્સ ની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાકના લેક્ચર્સ આ જે એડવાન્સ ની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ IIT या नैनीटी ना उस सिलेक्शन रेट नहीं बात करूँ तो 70 पॉइंट टेप पंट का यस माय फ्रेंड्स 70 पॉइंट टेप पंट का है लेकिन 100 विद्यार्थीओ वसीस नहीं अंदर बनता हो तो 70 विद्यार्थीओ IIT के नैनीटी नहीं अंदर प्रवेश मरे जरे MBBS नीट ना सिलेक्शन रेट नहीं बात करूँ तो 23 परसेंट लेकिन ખૂબ જ મહત્વનો અમારો ફોલો અપ ફોલો અપ સિસ્ટમ છે અપरांत ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી અપरांत રીટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો આ પાસો છે કે રીટીચિંગ કરાવવામાં આવે બેઝડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ અપरांत ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરતવાળા સિસ્ટમ્સ 21 મુદ્દાઓ 21 મુદ્દાઓ છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાળોરિયા

મિશન પ્લસ પીઆર મિશન સિક્સ હંડ્રેડ પ્લસ પીઆર बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલ એનાલિસિસ છે આ બુકલેટ ની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેએવી એડવાન્સ જેએડવાન્સની પ્રોપર પ્રેપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સ ની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાકના લેક્ચર્સ આ જેએડવાન્સ ની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ IIT या नैनीटी ना उस सिलेक्शन रेट नहीं बात करूँ तो 70 पॉइंट टेप पंट का यस माय फ्रेंड्स 70 पॉइंट टेप पंट का है लेकिन 100 विद्यार्थीओ वसीस नहीं अंदर बनता हो तो 70 विद्यार्थीओ IIT के नैनीटी नहीं अंदर प्रवेश मरे जरे MBBS neat ना सिलेक्शन रेट नहीं बात करूँ तो 23 परसेंट लेकिन 100

જોઈ શકો યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાળદોરિયા

મિશન પ્લસ પીઆર મિશન સિક્સ હંડ્રેડ પ્લસ પીઆર બુકલેટ છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલ એનાલિસિસ છે આ બુકલેટ ની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેએવી એડવાન્સની જેએડવાન્સની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સ ની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાકના લેક્ચર્સ આ જેએડવાન્સ ની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ

ખૂબ જ મહત્વનો અમારો ફોલો અપ ફોલો અપ સિસ્ટમ છે અપरांत ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી અપरांत રીટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો પાસો છે કે રીટીચિંગ કરાવવામાં આવે બેઝડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ અપरांत ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરતવાળા સિસ્ટમ્સ 21 મુદ્દાઓ 21 મુદ્દાઓ છે

મિશન નાઇન્ટી નાઇન પ્લસ પીઆર મિશન સિક્સ હંડ્રેડ પ્લસ પીઆર छे, पासे, खुब सारी वाईग, वाईग, छे, आप बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલ એનાલિસિસ છે આ બુકલેટની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેએવી એડવાન્સ જેએડવાન્સની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમના 8 કલાકના લેક્ચર્સ આ જેએડવાન્સની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ IIT या नैनीटी ना, ना उस सिलेक्शन रेट नहीं बात करूँ तो 70 पॉइंट टेप पंट का यस yes, माय फ्रेंड्स 70 पॉइंट टेप पंट का है लेकिन 100 विद्यार्थियों वसीस नहीं अंदर भरता हो तो 70 विद्यार्थी या IIT के नैनीटी नहीं अंदर प्रवेश मरे जरे MBBS नीट ना सिलेक्शन रेट नहीं बात करूँ तो 23 परसेंट तो ले� ખૂબ જ મહત્વનો અમારો ફોલો અપ ફોલો અપ સિસ્ટમ છે અપरांत ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી અપरांत રીટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્ત્વનો પાસો છે કે રીટીચિંગ કરાવવામાં આવે બેસ્ડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ અપरांत ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરતવાળા સિસ્ટમ્સ 21 મુદ્દાઓ 21 મુદ્દાઓ છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાળદોરીયા

મેન્ટરશીપ પ્રોગ્રામ મે તમને વાત કરી એમ ગ્રેટ મેન્ટરશીપ પ્રોગ્રામ છે બાય આઈટીએન્સ એન્ડ ડોક્ટર્સ આપરાન સેમ ડે एग्जाम આન્સર કી એરરલેસ આપડી સિસ્ટમ ની અંદર સેમ ડે एग्जाम કી તમને મળશે એરરલેસ નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે ડીપીપી હોય એમટી હોય કે બીટી હોય નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે અમારો જે ગોલ છે અમારો જે ટાર્ગેટ છે એ છે સ્પીડ વિથ ક્વોલિટી યસ માય ફ્રેન્ડ સ્પીડ થી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટી થી કામ કરવાનું છે એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે સેમ ડે તમને

बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલ એનાલિસિસ છે આ બુકલેટ ની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાન્ટ જેએવી એડવાન્સ જેએડવાન્સ ની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરત વાળા સિસ્ટમ્સ ની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાકના લેક્ચર્સ આ જેએડવાન્સ ની અંદર આવે છે આ પ્રાન્ટ સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ IIT या NIT ना उस सिलेक्शन रेट नहीं बात करूँ तो 70 पॉइंट टैपन टका, yes my friends, 70 पॉइंट टैपन टका, लेकिन 100 विद्यार्थियों वसीस ने अंदर भरता हो, तो 70 विद्यार्थियों IIT के NIT नहीं अंदर प्रवेश मरे, जरे MBBS need ना सिलेक्शन रेट नहीं बात करूँ तो 23%, लेकिन 100 विद्यार्थियों वसीस ने ખૂબ જ મહત્વનો અમારો ફોલો અપ ફોલો સિસ્ટમ છે અપरांत ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી અપरांत રીટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્ત્વનો પાસો છે કે રીટીચિંગ કરાવવામાં આવે બેઝડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ અપरांत ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરત વાળા સિસ્ટમ્સ 21 મુદ્દાઓ 21 મુદ્દાઓ છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાળદોરિયા

મિશન નાઇન્ટી નાઇન પ્લસ પીઆર મિશન સિક્સ હંડ્રેડ પ્લસ પીઆર बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઈઝ ટોપિક વાઈઝ ડિટેલアナલિસિસ છે આ બુકલેટની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ નીટ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેએવી એડવાન્સ જેએડવાન્સની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સ ની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાકના લેક્ચર્સ આ જેએડવાન્સ ની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ

ખૂબ જ મહત્વનો અમારો ફોલો અપ ફોલો સિસ્ટમ છે અપरांत ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી ટીચર ઇઝ મોર ઇન પીએસએમબી અપरांत રીટીચિંગ બેસ્ડ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો પાસો છે કે રીટીચિંગ કરાવવામાં આવે બેસ્ડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ અપरांत ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરત વાળા સિસ્ટમ્સ એક મુદ્દાઓ 21 મુદ્દાઓ છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે હેલો નમસ્કાર આપ સૌનું ફરીથી સ્વાગત છે હું છું મેહુલ વાળોરિયા

સંરશી પ્રોગ્રામ મે તમે વાત કરી એમ ગ્રેટ મેન્ટરશીપ પ્રોગ્રામ છે બાય આઈટીએન્સ એન્ડ ડોક્ટર્સ અપરાન સેમ ડે एग्जाम આન્સર કી एररलेस આપણી સિસ્ટમ ની અંદર સેમ ડે एग्जाम કી તમને મળશે एररलेस નેક્સ્ટ ડે રિઝલ્ટ મળશે ડીપીપી હોય એમપી હોય કે બીટી હોય નેક્સ્ટ ડે તમને રિઝલ્ટ મળશે અમારો જે ગોલ છે અમારો જે ટાર્ગેટ છે એ છે સ્પીડ વિથ ક્વોલિટી યસ માય ફ્રેન્ડ સ્પીડ થી કામ કરવાનું છે અને વિથ ક્વોલિટી થી કામ કરવાનું છે એટલે કે સેમ ડે રિઝલ્ટ મળી શકે છે સેમ ડે તમને મિશન પ્લસ પીઆર મિશન સિક્સ હંડ્રેડ પ્લસ પીઆર बुकलेट છે અમારી પાસે ખૂબ જ સારી રીતે ચેપ્ટર વાઇઝ ટોપિક વાઇઝ ડિટેલ એનાલિસિસ છે આ બુકલેટની અંદર અને બાળકો મિશન 99 સુધી મિશન 600 પ્લસ નીટ ની અંદર બરાબર સરસ રીતે સરળતાથી પહોંચી શકે છે આ પ્રાંત જેવી એડવાન્સની જે એડવાન્સની પ્રોપર પ્રિપરેશન્સ એ સુરતવાળા સિસ્ટમ્સ ની અંદર છે ખૂબ જ સરસ રીતે પીએસએમ ના 8 કલાકના લેક્ચર્સ આ જે એડવાન્સ ની અંદર આવે છે આ પ્રાંત સિલેક્શન રેટ યસ માય ફ્રેન્ડસ અવર સિલેક્શન રેટ ઇઝ વેરી હાઈ ना रेट करूं, तो सत्तर yes, सौ विद्यार्थी वशिष्ठ वाला तेव विद्यार्थी, के, MBBS, रेट तो 23 विद्यार्थी, तो विद्यार्थी बने फ्रेंड्स yes, तो अवर सिलेट इेरी हाई सिलेट फनल सीस्टम ખૂબ જ મહત્વનો અમારો ફોલોઅપ ફોલોઅપ સિસ્ટમ છે આપણ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી મે તમને વાત કરી એમ ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી ટીચર ઇઝ મોર ઇન પીસીએમબી આપણ રી ટીચિંગ ઓન સ્ટુડન્ટ્સ વીક ટોપિક યસ માય ફ્રેન્ડ્સ ખૂબ જ મહત્વનો આ પાસો છે કે રી ટીચિંગ કરાવવામાં આવે બેસ્ડ ઓન વીક ટોપિક ઓફ ધ સ્ટુડન્ટ્સ આપણ ફૂડ બરાબર છે ખૂબ જ સરસ મજાનો ફૂડ પણ ફેસિલિટીઝ અવેલેબલ છે તો આ છે સુરત વાળા સિસ્ટમ્સ એક્વિઝ મુદ્દાઓ એક્વિઝ મુદ્દાઓ છે સુરત જેને ક્વિકલી તમારી સમક્ષ આપી છે થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે ફરીથી આપણે સ્ક્રીનશોટ ના લીધો હોય તો આપ સ્ક્રીનશોટ લઈ શકો છો અને ઝૂમ કરીને આ દરેક ફેસિલિટીઝને બરાબર છે જોઈ શકો છો થેન્ક યુ થેન્ક યુ વેરી મચ મને સાંભળવા માટે